નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી વિભાગમાં જે મોટી ભરતી બહાર પડી છે તેના વિશે. તો આજના વિડીયોમાં આપણે આ ભરતીની તમામ માહિતી વિશે વાત કરવાના છીએ, તો વીડિયો પૂરો જોજો, જરા પણ સ્કીપ ના કરતા. તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત રહેશે. પોસ્ટ નેમમાં વાત કરીએ તો આંગણવાડી કાર્યકર અને તેડાગર એટલે કે સહાયક રહેશે. કુલ જગ્યાઓની વાત કરીએ તો નવ હજાર પાંચસો જેટલી જગ્યાઓ છે, એટલે કે ઘણી બધી જગ્યાઓ માટે જે છે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. લાયકાતની વાત કરીએ તો દસ પાસ અને બાર પાસ રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે, એટલે કે તમારે જે છે ઓનલાઈન સાયબર કાફેમાંથી અથવા તો જાતે મોબાઈલમાંથી અરજી કરવાની રહેશે. અને અરજી શરૂની તારીખ વાત કરીએ તો આઠ ઓગસ્ટ બે હજાર પચીસ, એટલે કે ગઈ આઠ તારીખથી જે છે આના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયેલ છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ રહેશે. અને અરજી ક્યાંથી કરવી તેની સાઇટ પણ આપણે આગળ બતાવશું અને અરજી કેવી રીતે કરવી તે પણ આપણે વિગતવાર સમજાવશું. ત્યાર પછી આપણે વાત કરીએ પોસ્ટવાઇઝ ખાલી જગ્યાનું વિતરણ, જેમાં આંગણવાડી કાર્યકરમાં વાત કરીએ તો પાંચ હજાર પ્લસ જેટલી જગ્યાઓ માટે ભરતી છે. જ્યારે આંગણવાડી તેડાગર એટલે કે સહાયક હેલ્પરમાં વાત કરીએ તો ચાર હજાર જેટલી જગ્યાઓ માટે ભરતી છે. કુલ મળીને નવ હજાર અથવા તો નવ હજાર પાંચસો પ્લસ જેટલી જગ્યાઓ માટે જે છે આ ભરતી બહાર પાડવામાં આવેલ છે, એટલે કે મોટી ભરતી આપણે કહી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ મુખ્ય બાબત એટલે કે શૈક્ષણિક લાયકાત, જેમાં સૌપ્રથમ આપણે કાર્યકર માટે વાત કરીએ તો ધોરણ બાર એટલે કે એચએસસી પાસ કરેલું હોવું જોઈએ અથવા ધોરણ દસ પાસ અથવા ઓછામાં ઓછા બે વર્ષનો જે છે એઆઈસીટીઈ માન્ય પ્રાપ્ત ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ, એટલે કે દસ પાસ પ્લસ ડિપ્લોમા કોર્સ કોઈ બી કરેલો હોવો જોઈએ અથવા તો બાર પાસ. ત્યાર પછી વાત કરીએ આપણે આંગણવાડી હેલ્પર એટલે કે તેડાગર માટે તો ઓછામાં ઓછું ધોરણ દસ પાસ એટલે કે એસએસસી પાસ કરેલું હોવું જોઈએ. અને ત્યાર પછી નોટમાં વાત કરીએ તો ફક્ત સફળ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ લાયકાતોને જ ધ્યાનમાં લેવામાં આવશે, ચાલુ અથવા અધૂરાને નહીં. એટલે કે જે ચાલુ ડિપ્લોમા હોય તો તમે ફોર્મ નહીં ભરી શકો, કમ્પ્લીટ કરેલું હોય અથવા કમ્પ્લીટ દસમું બારમું કરેલું હોય તો જ ફોર્મ ભરી શકાશે. બારમું અથવા દસમું અથવા ડિપ્લોમા તમારે શરૂ હોય તો તમે લોકો ફોર્મ ભરી નહીં શકો, જો કમ્પ્લીટ હોય તો જ ફોર્મ ભરી શકાશે. ત્યાર પછી વાત કરીએ વય મર્યાદાઓ, જે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના જે છે સમયગાળા મુજબ નિર્ધારિત છે. ન્યૂનતમમાં વાત કરીએ તો અઢાર વર્ષ રહેશે, જ્યારે મહત્તમ ઉંમર તેત્રીસ વર્ષ જે છે માન્ય રહેશે. ઉંમર અને લાયકાતની ગણતરી માટે કટ ઓફ તારીખ અરજીની છેલ્લી તારીખ એટલે કે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે.
ત્યાર પછી આપણે વાત કરીએ કે પસંદગી પ્રક્રિયા, તો પસંદગી કેના આધારે થશે તેની વાત કરીએ તો પસંદગી ફક્ત શૈક્ષણિક લાયકાતના આધારે એટલે કે મેરિટના આધારે થશે. એટલે કે દસ ઉપર જો તમે સહાયકમાં ભરો છો તો દસમાના મેરિટ જે છે તમારું દસમા એક્ઝામનું તેના મેરિટ ઉપર રહેશે, કોઈ અલગથી લેખિત એક્ઝામ વગેરે લેવામાં આવશે નહીં. અને જો તેડાગરમાં ભરો છો અથવા કાર્યકરમાં ભરો છો તો બાર પાસ થશે. અને જે હાલમાં જે લોકો હેલ્પરમાં છે અને ત્યાં કાર્યકરની જે છે જગ્યા ખાલી હોય ત્યાં અત્યારના તેડાગરોને જે છે ત્યાં લઈ લેવામાં આવશે પ્રમોશન કરીને. ત્યાર પછી આપણે વાત કરીએ કે આમ આપણે અરજી કેવી રીતે કરવાની છે, આપણે ફોર્મ કેવી રીતે ભરી શકીએ. તો જે છે સત્તાવાર તેની સાઇટ આપણને આપેલી છે ઈશ્રમ dot Gujarat dot government dot ઇનની site ઉપરથી તમે લોકો એપ્લાય કરવાનું છે. ત્યાં જઈને ભરતી એટલે કે રિક્વાયરમેન્ટ લખેલું હોય ત્યાં તમારે ક્લિક કરીને આગળ વધવાનું છે. ત્યાર પછી જે માર્ગદર્શિકા તમારે સંપૂર્ણપણે વાંચવાની છે કે કઈ કઈ જે છે શરતો લાગુ પડેલી છે. ત્યાર પછી વાત કરીએ આપણે અરજી. ત્યાર પછી અરજી એટલે કે એપ્લાય કરવાનું બટન હોય ત્યાંથી તમે એપ્લાય કરી અને તમારી બધી જ જે છે સફળતાપૂર્વક તમારી શૈક્ષણિક લાયકાત છે, પર્સનલ ડિટેલ છે વગેરે ભરવાનું રહેશે. અને લાસ્ટમાં તમારો ફોટો, સિગ્નેચર ને લાયકાતની માર્કશીટ વગેરે અપલોડ કરી દેવાનું રહે. અપલોડ સારી રીતે કરજો, સારી ક્વોલિટીમાં, જેથી કરીને તમારું ફોર્મ રિજેક્ટ ના થાય. અને લાસ્ટમાં એક વખત ચેકઆઉટ કરીને પછી સબમિટ મારવું, કારણ કે ફોર્મ તમે સબમિટ કરી દેશો ત્યાર પછી જે છે કોઈપણ જાતનો સુધારો નહીં કરી શકાય. ત્યાર પછી આપણે વાત કરીએ મહત્ત્વપૂર્ણ તારીખો, જેમાં ઓનલાઈન અરજી કરવાની શરૂઆત આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી થઈ ગઈ છે ને અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ મધ્યરાત્રિના બાર વાગે, એટલે કે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને રાતના બાર વાગ્યા સુધી એપ્લાય કરી શકો છો. ને ત્યાર પછી જે છે મેરિટ વગેરે ક્યારે પડશે તેની હજી કોઈ સૂચના આવેલી નથી, તો એ ભવિષ્યમાં આવી શકે છે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જો તમે જોવા માગતા હોય તો અમારી DWARKESH ONLINE ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર આવે આપણે આવી જ અવારનવાર આવતી ભરતી અથવા તો સરકારી યોજનાઓ છે, ખેડૂત માટે જે છે સબસિડી યોજના હોય છે વગેરેના વિડીયો આપણે સમયસર લાવતા હોઈએ છીએ. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.